જય હિન્દ, જય ભારત. આજના વિડીયોમાં માણસની વફાદારી, માણસની પોતાની એટલી બધી ઈમાનદારી કે ત્યારે એક આખો એક એવો યુગ હતો કે માણસ છે એ પોતાના વેણ ખાતર જીવતો. જે આપણે રામાયણની ચોપાઈ છે, રઘુકુલ રીત સદા ચલી આવી, પ્રાણ જાય વચન ન જાય, એમ દરેકે દરેક માણસ, દરેકે દરેક સમાજનો માણસ, અઢારે અઢાર વર્ણના, આ આ એક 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 બહુ મોટા સંસ્કારો હતા. પછી ભણ્યા હોય કે ન ભણ્યા હોય, સંપત્તિવાન હોય કે ગરીબ હોય, પણ અમુક જે સામાજિક સ્થિતિ હતી ને એ અતિશય સરસ હતી કે લોકો છે એ આમ એકબીજાના ભાવથી રહેતા હતા, એકબીજાના પ્રેમથી રહેતા. ફેસ ટુ ફેસના માણસો હતા, ફેસબુકના માણસો નહોતા. અત્યારે ફેસબુક થઈ ગઈ એટલે ફેસ વિખાઈ ગયો, ચહેરો વિખાઈ ગયો. પણ આવા કપરા સમયની અંદર પણ આપણે આજે આપણે યાદ કરવા પડે એવી વ્યક્તિઓ જેને મુઠ્ઠી ઉચેરા માનવી કહેવાય, કે જેણે પોતાના જીવની ચિંતા કર્યા વગર, પોતાના સંપત્તિની ચિંતા કર્યા વગર, પરિવારની ચિંતા કર્યા વગર હસ્તે મોહે જેણે પોતાના જીવન છે એ સમર્પિત કરી દીધા હોય એવી વ્યક્તિઓ આજે પણ વંદનીય છે અને ધન્ય છે. આજે જે આપણે વાત કરવાની છે એ મહુવાની પ્રકરણ, મહુવા તાલુકાની આજુબાજુનું કુંભણ તરેડ ગામ, બે ગામ ભાવનગર મહારાજ સાહેબે આપેલા અને એ ભાવનગર વજેસંગ મહારાજના પિતાશ્રી આતાભાઈ દ્વારા આપવામાં આવેલા. અને એમ કહેવાય છે કે જ્યારે આતાભાઈને જ્યારે લડાઈમાં જરૂરિયાત હતી ત્યારે એક તાલબ જમાદાર કરીને એક મુસલમાન અને અરબસ્તાનથી આવેલો ત્રણસો માણસો એની સાથે, અને એ પોતાના માણસો અને આ પોતે તાલબ જમાદાર અહીંયા ભાવનગર રાજની અંદર સૈન્યમાં જોડાણા. અને જ્યારે પણ જરૂરિયાત પડે ત્યારે ભાવનગરની સેનાનું એક આખી મોટી ઇજ્જત વધી ગઈ કે ભાઈ એમાં તો ત્રણસો તો આરબ છે, ત્યાં સાવો કરવા ન જવાય. અને કદાચ ક્યાંય કોઈ એવું થયું હોય તો તાલબ જમાદાર છે એ સૌથી પહેલો ઊભો હોય અને એના પોતાના ચાર ભાઈઓ અને આખું આ ત્રણસો માણસો, એનો પોતાનો આખો જે લશ્કર હતું એ સતત ભાવનગર રાજ માટે તૈયાર રહેતું. એટલે જ્યારે જ્યારે મહારાજને જરૂર પડે ત્યારે, જ્યારે ધીંગાણાઓ થાય કે થાય ત્યારે જરૂર પડતી ત્યારે આ તાલબ જમાદાર છે એ પોતાના પડછાયાની જેમ એની સામે હારે ઊભો રહેતો હતો. એટલે આ રાજી થઈને ખુશી થઈ અને આતાભાઈએ મહુવાનું પરગણાનું કુંભણ અને તરેડ ગામ આપેલા, એના ગામ ધણી બનાવ્યો. અને તાલબ જમાદાર પણ એટલો જ પાછો ઋણ અદા કરનારો માણસ કે ભાઈ હું ભાવનગર રાજના અંદરનો હું ગામ ધણી છું.
હવે એમાં એક દિવસ એને એક બારોટ આવ્યા અને બારોટે દુહા કંઈક લલકાર્યા થોડાક અને તાલબ જમાદારને બૂટો સડી ગયો અને મજા આવી ગઈ. એટલે બારોટને મોતિયાબંધ મકાન આપ્યા, સો વીઘા જમીન આપી. બે ત્રણ દિવસ થયા ત્યાં એ કુંભરના બ્રાહ્મણોને બસો વીઘા જમીન આપી, સો વીઘા જમીન શંકરને થાળે સાધુ પુરુષોને આપી. એટલે આ બધું થવા લાગ્યું એટલે લોકોને જેના માટે તાલબ માટે દુશ્મની હતી માનસિક રીતે અથવા ઈર્ષા હતી, એ લોકોને એમ થયું કે આ તાલબ જમાદાર આટલું બધું બે ગામનો ધણી છે મૂળ, અને આ બધું કરવા મળ્યો છે, અને ભાવનગર રાજની તો આમાં આબરૂ હું, મહારાજની આબરૂ શું? એટલે એવા જે માનસિક રીતે નબળા અને માનસિક રીતે ઈર્ષાખોર માણસોની આખી ટળક ટોળી ઘોડા લઈ અને ભાવનગર પહોંચ્યા. અને ભાવનગર મહારાજ સાહેબને વાત કરી કે મહારાજ આવી રીતે છે આ તાલબ જમાદાર, તો તમે ભાવનગર રાજના મોટા ધણી તોય તમે એટલું કરે અને આ તમારી આબરૂ કાઢશે, આ તમારી આબરૂ આમાં આમાં કાંઈ ભાવનગરનું કાંઈ. પણ મહારાજ સાહેબ ખૂબ હસ્યા મનમાં મનમાં અને પછી કીધું, બધી વાત કટવી લીધી કે ભાઈ હું હું બન્યું એમ. એટલે મહારાજે કીધું કે ભાઈ તાલબ જમાદાર છે ને એ મને મારો દીકરો દાદભા છે ને એટલો જ મને વાલો છે, મારા પિતાશ્રી સાથે રહેલો છે અને હજી પણ એની વફાદારી મારા રાજ માટે એટલી છે. એટલે એ બધી વાતો રહેવા દો, એ એને અને એ નાનો ગામ ધણી છે એ પ્રમાણે એને કર્યું, પણ એમાં ભાવનગરને કાંઈ નુકસાન નથી એમ. મને તેનું ઉલટાનું ગૌરવ થાય કે મારા રાજના પરગણાના માણસો છે એ આવું એક દાનનું કામ કરતા હોય, સારું કામ કરતા હોય, તો હું તો ખુશી. અને આ તો ભાઈ રાજા માણસ, ઉદાર દિલ, મોટી એની નિખાલસતા, પણ તોય આવડા હક નો થયું. એને એમ થયું કે આ તાલબ જમાદારનો કાંટો ગમે એમ કરીને કાઢવો છે. એટલે એની પાસે એક ઈલાજ હતો. એ ઈલાજમાં એવું હતું કે એક વખત દશેરાનો દિવસ અને મહુવાના પોતાના જે કુંભણ છે ત્યાં દશેરાના દિવસે એ લોકોએ પોતાનો આમ વિજય સરઘસ કહેવાય કે અથવા તો શસ્ત્ર પૂજનને જેમ ક્ષત્રિયો ઉજવે એવી રીતે આને પોતે એક ઉજવણી કરેલી દશેરાની. અને એમાં એની પાસે એક ઘોડી હતી, રેશમ ઘોડી, બહુ સરસ રેશમ જાતની ઘોડી. અને એમાં એનો નાનો ભાઈ અલી એ ઘોડી ઉપર બેઠેલો અને એ એટલો બધો રૂપાળો, એક તો પહાડી શરીર, એટલો બધો રૂપાળો, અને આ ઘોડી પણ એટલી બધી રૂપાળી, અને તાલબ જમાદાર ને બધા ઘોડા ઉપર હતા અને એ બધું આખું સામે એ રીતે હાલતું હતું. એમાં એ આ તાલબ જમાદારને એમ થયું, ઓહો મારો ભાઈ કેટલો સરસ લાગે છે, કેટલો રૂડો લાગે છે, કેવો રૂપાળો લાગે છે. અને હતો રૂપાળો ખૂબ. એટલે એને એના નાના ભાઈ અલીને કીધું કે તુમ બહોત અચ્છા લગ રહા હો, તુમ બહોત ખુશ લગ રહા હો.
એટલે ઓલા ભાઈએ કીધું કે હા, એ વાત બધી સાચી છે, રેશમ પર તો તુમ બહોત અચ્છે લગ રહે હો. કે એ વાત સાચી તમારી જમાદાર, મોટા ભાઈ, બડે ભાઈ, પણ આ આ કાંઈ નક્કી નહીં ને એમ આજના દી પૂરતું કદાચ હોય, કારણ કે કાયમ તો આ ઘોડી માથે મારે બેહવાનું હોય. તો કે કેમ? તો કે તમે ઉદાર માણસ, તો કાલ કોક કંઈક કંઈક દુહા કહે કે કાલ કોક કંઈક વસ્તુ તમારી પાસે માગે, તમે આ રેશમ ઘોડી દઈ દો, એટલે મારે પાછું પગપાળા જ હાલવાનું છે. આ તો અત્યારે બરાબર છે. એટલે તાલબ જમાદારે જાહેરમાં વચન આપ્યું કે કદાચ આ ઘોડી છે એ મેં તને આજથી આપી અને કદાચ ખુદ આવીને મારી પાસે ઘોડી માંગશે ને તો મારો પ્રાણ દઈ દઈશ, પણ હું આ રેશમ ઘોડી નહીં આપું. એ આ ગ્રામજનોએ બધાએ સાંભળેલું. એટલે આ લોકો પાસે હવે છેલ્લું એક હથિયાર રહ્યું હતું કે આ એક બાણ છોડીને તો કદાચ જમાદારનો કાંટો નીકળી જાય. એટલે એણે બાપુને વાત કરી કે બાપુ, બીજું કાંઈ વાંધો નહીં, તમને એના માટે માન છે, બધી વાત હાચી, પણ તમારે એનું પારખું કરવું જોઈએ, ટેસ્ટ કરવો જોઈએ. શું કરું? એક કામ કરો, એની પાસે રેશમ ઘોડી છે ને એ મગાવો, જો એ તમને આપે તો એ બરાબર છે. હવે મહારાજાને આવી કઈ ખબર નહીં કે આવી બધી વચનની વાત થયેલી છે કે એવું બધું. અને મહારાજે તરત જ એક સાંઢણી સવારને તૈયાર કર્યો, ચિઠ્ઠી લખી કે તાલબ જમાદાર, આપને માલુમ થાય કે આવેલ મારા માણસ સાથે તમે તમારી રેશમ ઘોડી મને મોકલજો. આવડા બધાને ખબર હતી કે હવે દારૂ અને દેતવા ભેગું થઈ જાય. માણસ હાંઠણી સવાર કુંભણ આવ્યો, તાલબ જમાદારને ચિઠ્ઠી આપી. જમાદારને વાંચતા વાંચતા આંખમાં આંસુ આવી ગયા. ઓહો, કેવી આ ખુદાએ તે કસોટી કરી! એક બાજુ મારા ભાઈને આપેલું વચન, એક બાજુ ભાવનગર રાજની વફાદારી, એનો મેં રોટલો ખાધો, એનું મેં અન્ન ખાધું. હવે હવે મારે ધર્મ સંકટ થયું, પણ સૌથી પહેલું તો મારું વચન, એ સૌથી પહેલી વાત છે. એટલે એણે જવાબ લખી દીધો કે ભાઈ, હું મારો પ્રાણ આપી શકું પણ હું આ રેશમ ઘોડી નહીં આપું. એ લઈને સાંઢણી સવાર પાછો ભાવનગર આવ્યો અને આવડા બધા મળતિયા બેઠા હતા. એટલે એ લોકોએ કીધું, કા બાપુ, આપી ઘોડી? અને મહારાજના મગજની અંદર રણશીંગા ફૂંકાવા મળ્યા કે એક ત્રણ ટોકડાનું આરબડું અને આવું આવું મારું ભાવનગરનું બે વસ્તુ માગી મારું અપમાન કરે. એટલે મહારાજે તરત જ વળતી ચિઠ્ઠી લખી દીધી કે હવે પછી તાલબ જમાદારને માલુમ થાય કે બે દિવસની અંદર તમે કુંભણ થઈને છોડી દેજો અને હવે પછી તમારું મોઢું બતાવવા મને ભાવનગર નહીં આવતા. એ ચિઠ્ઠી લઈને સાંઢણી સવાર પાછો કુંભણ આવ્યો અને જમાદારને ખબર જ હતી કે પરિણામ આવું જ કંઈક આવશે. અને તાલબ જમાદારે પોતાના ઘરના ઉચાળા બાંધી તૈયાર કરી અને ગાડા ઘોડા ને બધું વેતું કર્યું અને મહારાજ વજેસંગને ખબર પડી, લોકો એના જે હિતેચ્છુઓ હતા એને બધાને ખ્યાલ આવ્યો, ઓહો, આવો એક સરસ માણસ અને આ ગામ છોડીને જાય એ બરાબર નથી. એટલે મહારાજને પણ આ વસ્તુની ખબર પડી, એટલે મહારાજ એના રસ્તામાં આડા ફેર્યા ઘોડી લઈને કે ભાઈ જમાદાર, જે થયું એ ભૂલી જાઓ, મને પણ આનો પસ્તાવો છે, મારાથી આવું થઈ ગયું છે, તમે પાછા વળીને પાછા. એ કે હવે વાત નહીં, હવે અમારા અંજળ એ કાઠિયાવાડમાં પૂરા થઈ ગયા, સૌરાષ્ટ્રની ધરા માટે મારા બાળકો માટે હવે અહીંયા અંજળ નથી, હવે હું મારો અરબસ્તાન વયો જઈશ, મારી કાંઈ ભૂલ થઈ હોય તો માફ કરજો. મહારાજે ઘણો સમજાવવાની કોશિશ કરી, પણ તાલબ જમાદાર એકના બે ન થયા અને થોડા આગળ આવ્યા, મહારાજ પાછળ વળી ગયા અને ગારિયાધારના નોઘણજીએ પણ ક્યાં સમાચાર મોકલ્યા, ખબર પડી કે તાલબ જમાદાર છે એ ભાવનગર રાજ છોડે છે. એટલે ત્યાં સમાચાર મોકલ્યા કે તમે ગારિયાધાર આવો અને ગારિયાધારની અંદરથી તમને ભાવનગર કરતાંય વધારે ગામડા આપું. તો પણ એને આલબ જમાદારે તાલબ જમાદારે જવાબ આપ્યો કે મેં રોટલો ભાવનગર રાજનો ખાધો છે, જેની ઓઢણી ઓઢી એની જ ઓઢાય, હવે દિયર ઓટું ન વળાય ભાઈ. એટલે એમ કરીને એને ના પાડી. પછી આ જ વાત જુનાગઢ ખબર પડી, જુનાગઢના નવાબે પણ કેણ મોકલ્યું કે તાલબ જમાદારને કયો અહીંયા આવીને વસી જાય જુનાગઢમાં, એ માગે આપો. તો જ તાલબ જમાદારે જવાબ લખ્યો કે મેં તો તમારી ફોજ સામે ધીંગાણા કર્યા અને મારી વફાદારી છે ને એ ભાવનગર રાજ માટે હતી. હવે પછી ક્યારે હું એ સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં પગ તો નહીં મૂકું, પણ મને તમે કોઈ કહેશો નહીં રોકાવાનું, હવે મારા અંજળ ખૂટી ગયા. અને એ તાલબ જમાદાર છે એ અરબસ્તાનની અંદર ના માર્ગે નીકળી ગયા. પણ એક વખત એ અરબસ્તાનથી એક કેરીનો એટલે કે આંબાનો રોપ લાવેલો, આંબાની કલમ, અને એ ત્યાં મહુવા પરગણામાં વાવેલી, અને એ કેરીનો સ્વાદ એટલો બધો હોર કે હજી પણ એ જે મહુવાની જે કેરી આવે છે એ વિસ્તારની, એનું નામ કેરીનું નામ જમાદાર કેરી છે. એ જમાદાર કેરીનું નામ છે ના ઉપરથી પડ્યું? આ તાલબ જમાદાર છે એ એના પોતાના વિસ્તારમાંથી લાવેલો ને એને ઉછેરેલો ને એના ગોટલામાંથી પછી તો બધી જાજી કેરીઓ જાજા આંબાઓ થયા. પણ આજે એ મવાની જમાદાર કેરી છે એ આખી વીચી લઈ લેવાની છૂટ, કોઈ જગ્યાએ કોઈ એમની અંદર કોઈ વસ્તુ ગેરંટી આપણી જરૂર નથી. એટલે આવા માણસો હતા કે પોતે પોતાનું સર્વસ્વ હોમી દે, પણ પોતાની વફાદારી છે એને ક્યારેય છોડે નહીં. જય હિન્દ, જય ભારત.